આયો મારો વાઘ આયો.
એટલે આ ભોજી, આવ ભાઈ.
અલ્યા એ દાડા તમે બકરીને જતા રહ્યા, દસ જણા છે તો પૈસા હાલ્યા નહીં.
બાધા પૂરી થઈ ગઈ તો તમે બાધા કોઈ એમ હાકીને ના આવીશું.
એવું છે? સારું, તારે એનું કોઈક કરવું પડશે. હવે માણસો આયરો ફેરથી બકરો આવ્યો હે, પણ હેલકારવાની જવા દેવો નહીં, એને લૂંટી નાખો. હાલો તાર પાઠ કરો, હાલો બેહો.
અડે બે
લે યાર, ગોદડો તો પાછળ પેલી ફેર આવ્યો તો તારે ગોદડું તો પાછળ જ નથી તમે તો આ મેલે તો.
ગોદડો ધોવા મેલ્યો તો.
લે, કોકનો ફોન આવે. હલો, હા હા, નરેન્દ્ર મોદી બોલો. હાલો, તમારે અહીંયા પૂછ પાડવી? પણ તમે તો નરેન્દ્ર મોદી હો, તમારે અહીંયા શું પૂછ પાડો? એવું હે એમ? સારું, હેલિકોપ્ટર મેલો. એ એનો કોઈ વાંધો નતો, આપણે સ્કોર્પિયો લાવી રહ્યો તોય ચાલો. એ સારું, એ મેલું. હે આફ્રિકા વાળી, શું દુઃખ છે કો?
ભુવાજી, એક કપડાની દુકાન છે પણ કોઈ કપડાં નહીં લેતું.
એવું હે એમ? દુકાન કેવી?
હારી હે.
કપડાં કેવા?
હારો હે.
કપડામાં કોઈ ખામી હે?
હા, ઉંદરડાઈ કટેલો હે.
લે આ મૂર્ખા તો કદી ના વેચે. હેડો તારા હું માતા લાવું. હટ લે માતા, આફ્રિકાની માતા. એટલે બીજું દુઃખ બોલ.
તો મારા કાકાનું છોકરું આવ્યું, બોલતું નહીં.
એવું છે? છોકરું કેવું છે? લે મૂર્ખા બોલ કે છોકરું કેવું છે?
આજે જ આવ્યું.
આનંદ આવ્યું છે તો તો મૂર્ખા કદીએ ના બોલે.
ભુવાજી, એક મારા ઝોબુડો હે પણ એને ઝોબુ નહીં આવતો.
બોલો બોલો. એવું એમ? મૂર્ખા, જોબુડાને જોબુ મહિને આવી, એની સીઝન હોય એ પ્રમાણે આવી. ડફોળ, કોઈ ખબર પડે નહીં? તાર બધે તું ખાવા જ શીખશું. ચોથું બોલ હેડ તાર.
એક પાડો હે પણ એ બચ્ચે આલે પણ મરી જાય.
એવું હેલા પાડો કદી મૂર્ખા ના હાલે બચ્ચા. આમ
હા તો ભુવાજી, ભેંસ ભેંસ
હા, ઈ ભેંસ બચ્ચા હાલે પણ પાડો મરી જાય.
મરી જાય.
પાડે ચેવો સોદરો હે કે લંગડો હે કે ચેવો હે?
સોદરો.
સોદરો હે એમ? સોદરો જ આવે એવું હે? એને દૂધ પાવો કે નહીં પાવતા?
ના.
નહીં પાતા.
લે આ મૂર્ખા, કદી મને કહેવા દેતી નહીં. એક માતા આવી છે વસમાં. સંજાભાઈ, પેલી વાટ મમ્મી દેખાશે ને, અહીંયા એક ભૂંડ હતું, એ ઝાટકા મશીન ખાઈને મરી ગયું.
હા.
એટલે એનું આત્મા પડી ગયો, એ મને બોલવા દેતું નથી. પણ હું એવું ને આફ્રિકાની માતા હું લ્યા, એને ભૂંડને કે એ ભૂંડ સાઈડમાં રહે ત્યારે હવે મને માતાને કહેવા દે. સંજયભાઈ, તમે દૂધ ના પાવો તો રચવાથી પાડો જીવતો રે. માયકાંગલી કોઈ ખબર પડે નહીં પડતી. તું એક જાતનું ભૂંડ જ છે મને લાગે.
ચમ ભુવાજી બકરા ગળે મોઢ હલાવો?
અલ્યા થોડોક ભૂંડ ધૂણો આવે. હા સંજયભાઈ, ભૂંડ આવ્યો. એટલે હું વાડી ફાડતો આવ્યો, એટલે હું બાહુની બાજરીમાંથી નીકળ્યો. પેલા સરપંચની બાજરી હું ખાનારો ભૂંડ આવ્યો. એટલે બોલ બોલ, શું દુઃખ પડ્યું? ચોથું દુઃખ કે પાછું દુઃખ કે ચોથું તો આવી ગયું. લ્યા કે આખી કે હું ડુંગા ગોડું ભૂલ. ઉભો રે ઉભો રે લ્યા, મને કોક દેખાય. મને લ્યા હિન્દી ભૂંડડી દેખાણી લ્યા.
હા, હું હિન્દી ભૂતરી આવી લે, મેં ભૂંડરી આવી હું.
मैं भी भूंडरा हूँ, मुझे भी हंसना आता है।
મુझे भी मेकअप करना है.
मेकअप करना है। આ પડી ધૂળ કરી.
બતી બીજી ના કરો.
બત્તી બીજી નહીં, બત્તી માં નહીં મારવાની કોઈ. હું ભૂંડ છું લ્યા. એક એક બાજરી ફાડતો એક ભૂંડ છું. ચમ આંખો થઈ છે?
મને એક આદમીએ ધોકો છાડ્યા હતા.
ચમ આમ થઈ રહી છે? હવે એમ નતા હેડ. આઈ આઈ એક વખરી ચલો ભૂંડ આવ્યા. બોલ બોલ, હું તો વાત. એક વખરી ચલો ભૂંડ આવ્યા. બોલ બોલ, શું ધૂણી આવું?
मैं भी भूंडरी हूँ, मुझे ना चाहिए.
न्याय चाहिए क्या? थोड़ा गुजराती बोलता हूँ, मुझे आवड़ता नहीं है साला। तुझे न्याय दे ते पण तुझे धूड़ चाहिए।
તું હું ધૂળ મારા બાપી છે.
એમ તો ગુજરાતી જ તને આવડે, તારું કેમ જૂઠું બોલી કાળશા?
મારી મશ્કરી ના કરો. હું જવું છું પણ હું જરૂર આવશું.
ઊભી રાખી, ઊભી રે મનાડી, ઊભી રાખી. એ હું વકલી જરા ભૂંડ આવ્યો.
વાહ ભુવાજી આવો.
બીબન જતી રહી ને આય પાવ દેશી ભૂંડ છું. એક જાતનો દેશી ભૂંડ ઝાટકે માર્યો તો પણ હું ઝાટકા એનો વાળો નહીં રહ્યો. આઈ એમ ગુટકા મેન, ભૂંડરા is ભૂંડરા. બોલ હવે તારે શું કરવાનું છે? ને હાલવાનો છે તારે?
હા.
તો ન્યા હાલવા તો ભૂંડડી ધૂણવા લાવવી પડશે. આ હેડ તાર વેળાની બાજરી વાળી ભૂંડડી. તારે ભાઈ જોરાવર માતા છે હો, ભૂંડડી તમારે ઘેર બેહારવી પડશે. એ આવજી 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 વેળાની ભૂંડડી આવજી.
હા,
બાપો બાપો ભૂંડડી શું જોવા હે બોલ.
મારા દસ કિલો બાજરી જોઈશે. હું ગોડા એમ કરતી હતી, હું આ ધૂંધળી વળતી હતી.
બાપો બાપો એવું છે, તું વળગી હતી એટલે હારે ગોડાએ કરતો તેમ.
હા,
દસ કિલો બાજરી તો ઢેખાડા ખાઈ જ નહીં ચાલશે,
બાજરી જોવે મારે, મારી લેવું પડશે.
બાજરી જ જોવે હે. હારું હારું કાળ મોટી આલી દે.
મારી મશ્કરી ના કરો.
આ આફ્રિકા વાળી બેઠી એટલે મુશ્કેલી જ કરવાની તારે.
આ આફ્રિકા વાળી છે એટલે હું અડતી નહીં.
પણ મારે બાજરી તો નાખવાની.
બાજરી તમારા વાડામાં નાખશો પછી ચકલા ખાઈ તો એ મારે આવી જાય.
એ હારું હારું હારું. લાવો સંજયભાઈ, હવે પૈસા આલો ને મારા.
હા, હું ફોન પે કરું,
ફોન કરો કરો.
આવી જાય.
હવે આવી જા. હેડો તા. હવે જી બેસ પોણી. હવે મારે નીકળવું પડશે ને કે લોસા. લૂંટાઈ જા લૂંટાઈ જા.